દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને બધાયની હાથમય આવી હે ને આજ ત્યાં રાંધણ સાઈડ આવી હે અને અમારે આવી હતી રાંધણ સાઈડ ત્યાં, એટલે અમે રાંધે કરે ને પરવારે ગા. અને અમારે તો એકનું એક જ કામ કાયમ કાયમ કહેતી હતી કે ઈ <laughs> એટલે તબેલાનું ટાણું થઈ ગયું અને તબેલામાં આવે ગા તે હેવ દોવાનું ટાણું થયું હતું, તે હું દોવા આવી, ઘેર બધું કામ કર્યું, રાંધ્યું અને મીઠી પૂડિયું કર્યું અને ખારિયું પૂડિયું કર્યું, તીખી પૂડિયું મારી માઈ કર્યું તે એણીએ મોકલાવ્યું અને લાડવા કર્યા, ખાદલી કરી. પણ ગરું તા અટાણેથી જ ખાદલીને ને લાડવાનું બોલે હજ, એટલે એ બધાયમાં તો ઓછો દાખલો રાખ્યો તાર થાહે. અને મેં પણ આજ ધીમી ધારી ચાલુ થઈ ગયો ને માંડવી પણ એકદમ અસલની થઈ ગઈ, હાવ કડા જૂડ એકદમ અસલની. ને દવા છાંટવાની હતી તે દવા છાંટવાની રહી તે હેવ કોઈનું દવા તો પછી છાંટ્યું અને ઓલી ઉતી રાડાની એ છાંટવાની હતી, એનું પછી આરહ કર્યું. અને આજ થોડીક કટેરાઈ આવી હતી, ચિરાગભાઈ પાસે ધક્કોય થાહે. અહીં તાવ તાવ જે મૂકી આવે જતો એને દિલ દુખતું હોય એવું લાગે. ને મને ખબર નહીં બે દી થયા ને એવા હાથું દુખે બહુ જ ના, આ ખબર નહીં હાથુમાં કામ થયું હોય એવું તે એવા દુખે બે દી થયા ને. તે અત્યારે જાવું હાંજે હુયો મારે તો એક હુયો ખાઈ આવવો, તે હાથમું નિરાયતી થાય. ઈ ખાધું કઈ ને તમે ખાધા મોરે જ માંદા પડે ગા. ખાધું હોત ને માંદા પડ્યા હોત તો હાથમું આવ્યો એ થાતી. મારા બાપાને હું આહા હાકણે ફોન કર્યો હતો તે કે બાપુ હાથમું કાં પૂગ્યું? કે અમારે તો હાવ રહોડામાં પૂગે આવ્યો હોય કે તે હતા બાપ દીકરી. ને અમારી મોટરસાઇકલ આ પડી હતી, આજ મારા બાપાને કહ્યું કે બાપા આ મોટરસાઇકલ લેતા જાય ને તો પોલ રે નહીં, અમારે આ મોટું આકોરનું આ ગોડાઉન હે ઘરને પાસે, એ પણ ભર્યું મગોટાનું અને ઓલું પસવાડે હે એ ભર્યું, તે કાંઈ મૂકવાનું ઓલું નથી માલિકોરા. સ્કૂટી એ કંઈ પણ બારોબાર હવા ખાય, હમણાં કાઢી તે દુની ને પાછો Aayush છે તે આ રાખી બારોબાર. અને આ Aayush, ઓલા Aayushનું નામ લે ને તો આની ખુદની ખબર પડે કે મણી Aayush મારું નામ હે ઈ. તે આપણે હાંભું જોવે. ને આ અમારું હે ને એ હાવ હમું હોય, મેં આ સુધી ભર્યું, એમાં બાસકા અને દુનિયાનું ભર્યું અને મગોટું ભર્યું, તે ઘંટી હે ને તે આ પણ ને તો રે પોપું દવા છાંટવાના ને એમાં બર્તન ને બધુંય ભરેલ જ છે, આખો ડેલો જીગાય જ ને તેમાં. તે પછી એને મારા બાપુ લેતા ગયા ને મેં આજ સવારે દળણા દર્યા, તે ઘંટી બંટી સાફ કરે ને લોટ ને બધું કાઢી લીધું. તે આ લોટની વાં લેતી જાય ને તો ભીહુન ખવડાવાઈ જાય. ને આજે અમારા એક સબસ્ક્રાઈબર મળવા આવ્યા, તો મળ્યાને બહુ જ આનંદ થયો. તમે કહો કેવી રીતે મળવા આવ્યા, તો હમણાં પણ સુરપંખા આવી ગયા, તૈયાર થઈ ગયા. કાકો આખરી નળી બહાર કાઢીએ પછી થામ તો ને આપણે વાં કાકો ડુબામની ખાણ ભરે ને વાં મૂકવાનું છે જ્યાં મૂકે પાવડર ને બધું ભૂહા લીધું.
લાઈટ ચોખા કરવાના રેગા. હા, હા. કાંઈ છે? હા, ચીપકલી. મરી ગઈ એ તે. ને શેકલી આમ ચોખા નાખ. એ પણ મરી ગઈ. ચોખા નાખે દા પેલા. ને મીમાન આગળી જે ઉતા તે સબસ્ક્રાઈબર મળવા આવ્યા હતા ને, તે આગળી જ ગયા હતી. એ અમે પણ આગળી કાંઈ મિસળ્યા. ને આજ ભાઈ જાગે કે હૂતો કે કંઈ ખબર નથી પડતી. એવી નીંદર કરી, નીંદર કરી દુનિયાની, હાવ દડે જ પડ્યો. ને જો, હજે એને હે ને સૂકો પીવાની ટેવ હે ને ત્યાં. એ નીંદરમાં હે ને ઓલો મોટો થયો ને ત્યાં સુધી સૂપો પીધો ને તે મોટો એ હજે પણ એ સૂપો પીતો એવી જ રીતનું ઓલું કરે. અને જાકો ડબલા ડબલી બધું ભરાઈ ગયું. રાંધે, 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 રાંધે લાડવા ને મોહનથાળ ને પૂડિયું ને મીઠી પૂડિયું ને તીખી પૂડિયું ને ઢગલો. ખાવા કાઢવાનું તો ઘણી એક જ દી હોય, પણ પછી એ થાય કે ટાયાન હોય તે રાંધીએ વધારે. ટાયા તો કંઈ ખાતા નથી મીઠી વસ્તુ તો, પણ આપણે એ થાય કે 12 મહિનાનો તહેવાર હે તે એક ફેર કરવું હોય. અને સેવડો તો નથી કર્યો, સેવડો બાકી રાખે તો પછી આ અટાણ બધું કરી લઈએ ને તો આગા થઈ જાય ને પછી ખાતા નથી એકતા કંઈ અમારે તો. ને આજ મેં આ રાંધ્યું, બે ફેર દવા નાખીને પોતું કર્યું ને તોય માખીયું જાવું નથી. હાલો સુરપંખા, છોટી, આપણે જાસન કે? હા, હમ જાસન કુટ. વાટ જોવે જ બેઠી હોય. હું આજે ને નિરણ કરવા મઠી વહી ગઈ હતી ને નાખવાનું રેગું હતું, પાછું બધી હાવ જોતી હતી, પછી જીવ બરે. નહીં તો અમારે થોડેમાં એવું કસકાણ થાય હાવ. પણ આ છે ને, આ ઝીણા ઝીણા સાટા ચાલુ છે ને તે પછી બહાર નથી કાઢ્યા. એ ત્રણની શિયારી શિયાર જ હતા, ન્યા ન્યા હતી, ન્યા જઈને નાખી દીધું. અને પાડીની બહુ જ ની કોમેન્ટ આવે કે પાડી પારવા દ્યો. તો આ પાડી તો અમારે હારો વેલો હે તે રાખવી, અને ઓલી પાડી હે એ એને મેં માની જોઈએ, એટલે પાડિયા દેવાનો એ કંઈ મેળ ન આવે. જોતા હોય તો જોઈએ હેણી એ પાડી ત્યાં, ને જોતી હોય એ તે પછી દેવા ભેં આખી બગડે, એટલે પાડિયા દેવાનો એ મેળ ન આવે. અને નકર અમારી મોંઘી મોંઘી ભેહોની ખરીદી હોય તે હારા વેલા હોય તો ઉજેર થાય ને, એવા હાટું ઉજેરવાનો વિચાર હોય ઈ. પણ એવી કોઈ કારે દેવાની પાડી હે ને તો જરૂર કી હું. પણ અટાણે તો એકય નહીં, તમારી પાસે જ બે પાડીઓ હે. અને આ બધી અટાણે બહુ મોંઘી મોંઘી ખરીદીની ભીહું હે. આ આણી ઓલે વખતે બધી પાડા આવ્યા હતા, આજુ ફેર પાડીઓ આવે ને તો અમારે જ ઉજેરવાનો વિચાર હે.
હગા હાલે ને? હા. બાઈ, ટાઈટ લાગી? હજી એ વાગડી ટાણું થઈ જાય હો. હાલો. આ કાંઈ સેલી એક નોંધ હોય? હે? પાડીને ઉડે. ને નિરણ અમે કરી દીધી. એ દોવાની હે, દોવે ને પછી પાણી કરવાની રીહે. ને મારે તબેલાના અંદરની તો કાયમ એક જ એવો હે ને તકલીફ રહે કે શેરી વાહુથી ધોરું હાફ થઈ જાય, મજા જ ન આવે વીડિયો ઉતારવાની. ને આ વ્યાણી હી ભીની આજ બીજો દી હે કે ત્રીજો દી હગા? હા, આજ બીજો દી હે. એવી રેગ્યુલર આવે ગઈ બધી નાયરી. વેચવાની હે કે રાખવાની હે? હે? કઈ નક્કી ને? વેચવાની હોય તો અમારથી તારી કિંમત ન ઉપડે. એની હે ને ખરીદી જ મૂંઘી હોય એટલે આપણે કે જ ન હગીએ કઈ. આકોનું પડખું ધોજે આણું. ને એનો હે ને કઈ બાવલાનો પાવર દેખાતો નથી, કારણ કે એ બાદલ બાવલાની હે. આ બધું અહીં ગટરનું પાણી જાય. એ હે ને હેઠ વાં નીકળે. ના ઝૂંપડામાંથી ઓલી કોરા ગાડી હેઠ લાઈન હે. એની બે ખીલા હે ને તે ધોવાઈ જાય ને તો પછી બેસીએ દોવા. ને નેનાની અમારે આજ હવારી રેગું તો પછી હું રાંધવાનું વાહે રહી. મણી કઈ દી આખું પરવાર આવી નહીં. આ કામ કર્યું મોમાં? કામ લાગ્યું? તુણી લાગ્યું? જરૂર હતી, હમણાં બહુ વાંહતી હતી. કામ લાગ્યું? કામ લાગ્યું? હહાણ આવી એને તો બોલાવીએ ને તો સીધી હહે. લાગ્યું? હે? પડી હતી? ગાંડી હે.
રીનાને આખો ઠામ ધોવાનો હાલે. રીના, દાદીને ફોન આવ્યો તો?
ના.
દાદીને કહેતા હે ફોન બોન કંઈ કરવો નથી હે ને?
અભી નતા આવવાનું.
અભી નતા આવવાનું કે. ચા નીકળે ગટરનું પાણી અમારું. ફૂલ આખી ભરાઈ ગઈ. હાલ, દૂધ કાઢવાનો ટાઈમ થઈ ગયો રીના. લાગ્યું તુણી. ચેણે આજે આ હે ને ખીપો લાગ્યો બિચારી. લાગ્યું? ટેણકી લાગ્યું? ધૂળ ખાવી? ધૂળ ખાવી તારે? બધાય ખીલખોડા ને સહેકલા ને બધાય જામે પડ્યા હટાણે. અને વરસાદ ચાલુ હોય ને એટલે તો ઓછું ખાવાનું જડે, એટલે બહુ આવે. દી આખો ચાલુ જ રહીએ. હા, હાલો, મારે દોવાનું ટાણું થઈ ગયું, ત્યાં બેહે જમ. આખો ને જ ભરવો રીના, લે લે.
મારે બે ચડાવેલ છે પૈસા.
<laughs> ઈ તો તબેલામાં કામ કરતો હતો ને. તે તો આજે હે ને, મારા આ તો આવ્યા બેહવા હમણાં, કેદું ના એનું તો આવ્યા હતા લગભગ.
કેદું ને એટલે જાજી મહિનો થઈ ગયો એમ.
વિડીયામાં નતા આવ્યા હતા, રમના તો ભાગે કોણ બેહવા જતા હતા, તે દુ જરાક આવ્યા હા, તે દુ પાછા નતા આવ્યા.
હતા.
આ તો આવ્યા તે અમે ના તો બેઠા.
એ તને કઈ અટાણે તો ચોમાસાને ને પછી માંડવી રસમ થઈ ગયું.
હા, માંડવી મેં પાછો હવે માયગો ચાલુ થઈ ગયો હટાણે, એક પાણી વારવું પડ્યું.
હું નતો આવ્યો. આવ્યો નતો કઈ, મોટરસાઇકલ લઈને આવ્યો, પછી પાણી નીકળી ગયો.
હા.
અત્યારે હાલે ને આવતો ને મેં કહ્યું, નિરાંતે જાવ, હાલ ઘડીક બેહાય.
હા. બેહાય, હાચી વાત છે. તમારે આ તો આજ નવું ટ્રેક્ટર લઈ આવ્યો.
Massey tractor.
Massey tractor નવું ઉતરાય, મોટી સાવી ને આ તો આખી ફોટામાં દેખાડતા હતા તે.
જમાવટ.
જમાવટ હતી.
ટ્રેક્ટરમાં મૂક્યું ભાઈ, કાલે મૂક્યું.
હા.
જોવે ને.
હા, કાલે મૂકો તો જોવે.
ખર્ચો કર્યો 7.75 લાખનો.
<laughs> હા, મારા
રામ મામાને કંઈક ફોન કરીને તો થાય ને કે ભાઈ, ત્યાંથી કંઈક નાખો ખાતામાં, કે આ તો પછી
ડોહો ઠઠેરાઈ રહી. રામ મામાને આ તો વિડીયામાં જ આપણે કહી દઈએ કે અમારા આ તો પેલા નાખી
અને ચોમાસામાં પછી બીજી તો કંઈ આવક ન હોય અટાણે.
હા, આપણે માંડવી ત્યાં દિવાળી આવે.
દિવાળી સેટ આવે, ત્યાં સુધી કામ કરવું?
આ ડોહાવની આ મેળા કરવા જાવું.
મેં હરખમાં હરખમાં રૂપિયા ઉતાર્યા, આપી દીધા ટ્રેક્ટર વાળાને કંઈ.
હા, એ મેરાવની હુરી પાછું કિલે હરે.
મેરે જાવ કિલે હેરી એવા હાલે ને જવા તો કોઈ ખર્ચો ન આવતો.
હાલે ને જતો તે ખર્ચો ન આવતો ને તો ઈ
એ તો ન્યા દીપડા ને હરજન મૂક્યા તો એ ના પડે ખર્ચ વળાય કે આથી આટલી
અવાર તો જગા જ નથી.
તો કાં જવા દઈએ? આથી નથી જવા દેતા. હા, અહીં ફેરીએ જવા દઈએ પણ નથી
નહીં, 4 વાગ્યા સુધી જ એન્ટ્રી છે. 4 વાગ્યાથી પછી અંદર માલિકો ને જવા દેતા.
હા, પછી તો અંધારામાં પછી કે આને રંજાડ કરે ઈ.
હા, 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 બે ઠેકાણે તો પોલીસ બેઠી હોય, એક આમાં કપૂરી નહીં અને એક ઠેકાણે અંદર. અમે ગાને જ પણ હું જોતી હતી એક
એટલે અમે પછી પરવા આમથી મનાઈ કરી તારા ઘરે કે અમે
નકર તો હોમવારી ને હોમવારી જતા ને.
આખા.
આખા શ્રાવણ મહિના હોમવારી ને હોમવારી અમારે આતો ને આધી વાકો ને વેચો.
હાલવામાં થાકીએ ને.
હા, ફોટો આતો.
પણ પછી વણી ના પાડ્યો કે ના.
મુરાતા નહીં લઈ જતા ને?
મોરવા તો એ આવતો. એ દીપડા કે ફાળે ખાઈ તો પછી અમારે જવાબદારી હોય ફોરેસ્ટ વાળાની.
<laughs> હા.
મેં કીધું ભાઈ થયું.
ને પરકામામાં એકાદ ફેરે ગયા
પરકમામાં તો કેટલી ફેરે ગયા?
ને ઓલા મુરાતા ને વાહેથી આપ્યો ને તે દુ?
પરકમામાં તો લગભગ આ ચાર ખતર ગયો અમે.
બરડા જ કર્યું? હા.
ઓલીમાં
ને માધુપુર ને મેળે કે?
માધુપુર ને મેળે તો કઈ ગયા હતા, ત્રીજી વારે બસમાં ગયા હતા.
ઘરના અમારે ફોર વ્હીલર આ ટકાટક પડ્યા, વાહનોની કઈ કમી
બસ લેવા આવી હતી, મોદી આવતો હતો, અરે ભાઈ મોદી નહીં, ભૂલે ગયો. મુખ્યમંત્રી આવતો હતો ને?
હા, હા.
એ બસો મૂકી દીધી, કોઈ બસ, સરકારી બસ હોય તો આપણે ફોર વ્હીલ લઈને જવાની કાં જરૂર છે? ફોર વ્હીલ તો ફાવે એ પણ.
હા.
આજ ફોર વ્હીલ લઈને ગયા હતા, ટ્રેક્ટર લેવા જવાનું હતું. એ 1000નું ડીઝલ નાખ્યું, એ પોહાય?
એ નો પોહાય.
હા, ના.
એ આ મોટરસાયકલ હારે હાલન જવા દેતા.
હા, 1000નું નહીં, પેટ્રોલ નાખ્યું 1000નું તો કેટલું, 12 લીટર આવી જાય.
હા.
તો પછી તો કેટલા દી હાલે?
પોત થઈ જાય.
મહિનો દી હાંકીએ તો ન ડૂકે.
હા. આ તો એક દી આપણે હરઠમાં જઈએ.
હરઠમાં જવું છે.
ના, આપણું કોઈ હગું હે?
એ તો હગા તો ઘણા છે, ન્યારીમાં નહીં કરે.
હા.
આઈનું મમ્મા મોહી આયું ઘણા છે.
હા, તો હરઠમાં જઈએ. અમારે હરઠમાં આવવું, હરઠ વાળા વિડીયો જોતા હોય તો અમે નાતો ને આવીએ હરઠમાં.
એ કરીએ.
હા. હરઠ વાળા વિડીયો જો.
માણસ સારા હો.
મજા ના.
અને જો તું ઘૂંટો ઘૂંટો ભરજે, હું તો સા પીતો નથી ને. સા તારા હતા પીવડાવે તે. આ પીએ લીધો ને તો પરબારા બીજા બરકો આવે કે અમારે પીઓ. ત્યાં પીએ લીધો ને તો ઓલા આવે કે ના પીવો જો થઈ કે.
હા, હું કોઈ દી હરઠનો મહેમાન જ નથી.
અરે હરઠનો મહેમાન એકદમ થાત તને ખબર પડે. સામાં ભૂકા કાઢી નાખે.
હા.
મેં તો સા મૂક્યો.
હા.
એટલે એવું કઈ રીતે ઘૂંટડો ભરી લે તો હાલે.
હા, ઘૂંટડો,
તોય તારો જાજો થઈ જાય.
એક દી આપણે જવું ને એક હા.
એવા માણસ ભલા. એ તમે એક ઠેકાણે પીતો હોય તો બીજા બરકો આવે ખબર.